ચાંસદ ગામેથી પ્રવાસી ફ્લેમિંગો પક્ષી ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યું પ્રાણી રક્ષક સંસ્થા દ્વારા સારવાર આપી વિભાગને સોંપ્યું પાદરા તાલુકામાં અનેક ગામોમાં વિદેશી પક્ષીઓનું આગમન થયું હોય છે ત્યારે ગત રોજ પ્રાણીજી રક્ષક સંસ્થાના હેલ્પલાઇન નંબર પર ચાંસદ ગામેથી એક પક્ષી ઇજાગ્રસ્ત થયું હોવાની જાણ થઈ હતી પ્રાણી જીવરક્ષક સંસ્થાના રોકી આર્ય વન વિભાગને જાણ કરી ચાંસદ ગામે પહોંચ્યા હતા અને વિદેશી ફ્લેમિંગો પક્ષી ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યું હતું જે પક્ષીની પ્રાણી રક્ષક સંસ્થાની ટીમ દ્વારા સારવાર કરી વન વિભાગ ખાતે સોંપવામાં આવ્યું હતું ફ્લેમિંગો પક્ષી મુખ્યત્વે વેસ્ટ ઇન્ડિઝ યુકાન્ટન દક્ષિણ અમેરિકાના ઉત્તર ભાગમાં અને આફ્રિકામાં રહે છે મારું નામ આર્યા રોકી છે અને હું પાદરા પ્રાણી રક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ છું આજ રોજ જણાવીએ છીએ કે ગત રાત્રે અમને એક હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે એક પક્ષી ઘાયલ હાલતમાં છે તો અમે તાત્કાલિક ધોરણે અમે ત્યાં પહોંચીને ત્યાં જોયું તો એ પક્ષી નું નામ છે ફ્લેમિંગો જેને નાનો હંજ કહેવામાં આવે છે જે ઘણી બધી તાદાદમાં આવે છે શિયાળાની ઋતુની અંદર અહીંયા આગળ આવતા હોય છે અહીંયા આગળ કચ્છ જેવા વિસ્તાર છે નર્સરો હોય ત્યાં આગળ પોતાના ઈંડા મૂકવા માટે આવે છે ત્યાં આગળ અને ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે અને વિદેશી પક્ષી પણ કહેવામાં આવે છે પણ અમને ઘરમાં જોવા મળ્યું અમે પાદરા જાણ કરી અને તે પક્ષીને સહી સલામત રેસ્ક્યુ કરી પાદરા વની વિભાગે જમા કરાવી દેલ છે અમને ચાણસદ ગામે ત્યાં કોલ આવ્યો હતો ચારસદ ગામ છે ત્યાં આગળ એક રોડ સાહેબ એક ગંદુ બધું પડ્યું છે ત્યાં આગળ તો એ જગ્યા પર બધું ઘાસ બધું પડ્યું હતું ત્યાં આગળ એક જગ્યા પર સ્થિર ત્યાં બેસે રહેલું